ઓય, આયા તો છો, પણ પેલું એડ્રેસ આલી તું એ ચો મૂચ્યું હોય?
મને યાદ જ નહીં, એ તો ભૂલીને આવ્યો હું તો.
તો પછી એમને અટકળ ચો જાવ? અહીંયા ભેગા થાય આપણને?
એ ચોક ભેગા થાય આપડે જઈએ રસ્તે રસ્તે.
ભેગા થાય તો સારી વાત છે ને, કે પછી આ તો ઉપાધિ થાય.
દવા તો મળી જાય ને?
એ કહેતા હતા કે બધું મળે છે હોય.
બધું મળે?
તાણ.
આ ઉભા કહો.
આ ઉભા કે.
આટલી વાર જવા જતા તમે?
અમે તો એડ્રેસ ભૂલી ગયા હતા, ખોળતા હતા.
એડ્રેસ આ નથી દેખા, બ્રહ્માણી એગ્રો દુકાન.
પણ અમે તો કોઈ ભાળ્યું નતું એટલે કીધું આવું કીધું તમે આ લીધી ઓને ખોઈ નાખ્યું એડ્રેસ.
રોડ ઉપર જ બોર્ડ બુક કરેલું છે. હળો તો હું દુકાન બતાવું. હજી કીધું દુકાનમાં ઘણી બધી આઈટમ મળે પાછી.
એવું છે?
હમણાં નવી બનાવી છે.
ખાતર બાતર ફુવારા બધું રાખે છે?
દરેક આઈટમ બધું જે જોવે તમારે મળી રહે. દવાનું બિયારણ મળી રહે પાછું.
એવું છે?
આ તો આ રહી દુકાન બ્રહ્માણી એગ્રો, જોયેલી કોઈ જાય? નવી તો આવી છે પાછી.
આ નવી હમણાં જ બનાવી?
હમણાં જ બનાવી આપણા હાઈવે પર.
એવું છે?
હોવે.
તો તો હોય બધું મળતું તો હશે.
બધી આઈટમ મળે, તમારે જે જોવે એ તમે ખાલી કહી દો. જો આ દુકાનમાં દવા મળે, ગવાની દવા જોતી હોય દવા મળી રહે પાછી.
બધું હોય મળે છે?
બધી આઈટમ હોય મળી રહે અમારે.
દુકાન તો સારી બનાવી છે.
હું કીધું અરે આઈને જોઈ લીધી એક દાડો, પછી એમ લેવા આપવું હોય તો મને કોઈ દાડો ભૂલા ના પડે. જો આ દવાની દુકાન છે વાળું.
હા, દુકાન સારી બનાવી છે ઓમ.
જો તમારે કોઈ ઉગાડો ઉગતો હોય ને તો આ દવા મળશે પાછી હોય.
આ બધું બિયારણ છે?
હા, એ રાયડાનું બિયારણ છે.
આ રાયડાનું બિયારણ?
એ રાયડાનું બિયારણ, હારામાંથી બિયારણ છે પાછું.
એવું છે?
હા, ગેરંટી વાળું આવે છે પાછું એ બિયારણ પાછું.
લે છોકરાઓ માય.
હા, આયો.
આટલી નજીક દુકાન હતી તો આ રાયડો પૂંખો તો તાણ તું કી ના હોયથી લઈ જતા.
મને હું ખબર કે નવી દુકાન બની.
આ તો બિયારણ તો બધું રાખે જ હોય.
હા, મને તો ખબર જ નથી.
તારે ખબર રાખી ફોન નતો કર્યો, કીધું દુકાન આપણા ગામમાં નહીં બની છે ને.
હા, આ બાટલી હેની છે?
એ બાટલીઓ બધી પેલી દવાઓ છે, પેલી ઉગી ઝાડ હોય ન હોય.
આ પેલું નેદોમણ ઉગાઈને બાળવા માટે.
હા, નેદોમણ બાળવા માટે દવા મળે છે હોય.
એટલે ઓનાય સાફ થઈ જાય?
સાફ થઈ જાય.
તો તો લઈ જાય પડશે, મારે નેદોમણ ખૂબ ઉગે છે.
ખૂબ ઉગે છે. હવે કોઈ ઘણી શેટી ના પાછી, દુકાન આપણે નજીક જ છે પાછી.
નજીક છે, હવે તો અમે ઓય આવશો.
આવી જાઓ હવે તમને. જો તમારે બાબુ હોય ને મકાઈ આવે, મકાઈનું બિયારણ રાખું છું પાછું બધું હોય.
બધું મળે છે હવે.
હવે આ ચોથી નવ્વાણું મકાઈ છે પાછી.
આ પાયનેર છે.
આ પાયનેર, આ જરા હારામ હારી છે જરા પાછી.
મકાઈ તો હારી હે ને?
મકાઈ તો સારી છે, બાબા જેવી છે મકાઈ તો.
આ બધી અલગ હે?
અરે ભાઈ, ચોથી ચોથી છે ભાઈ, આ બિયારણ હારું છે પાછું.
ના, બિયારણ સારું છે.
તમારે જોવા તો કહેજો પાછા.
અને આ શું રાખો છો?
એ ખાતર છે પાછું.
આ ખાતર કેવી રીતના આલવાનું છે?
પેલા પાયામાં ખાતર.
એટલે પેલા ફુવારા મારવું પડે આનો પૂંખો તો ચાલે.
ફુવારામાં લો તોય ચાલે અને પાયામાં આપો તોય ચાલે.
આમ ઉત્પાદન સારો મળે.
હા, ઉત્પાદન એક નંબર.
તમારે ગવાણ બિયારણ તો 496 હોય મળશે પાછા.
જો આ 496 હોય મળે છે ઘઉં?
496 આયેલા છે ગવાણ તો.
ઘઉં મળશે, ઓટ મળશે, બધું મળશે.
હા, 496 દવા સ્કૂટરના ભાવ જોતો હોય તો મળી જશે પાછું.
આ રે બિયારણ છે ઘઉંનું.
હા, 400 496.
હા, ગવાનું.
તો તો મારા ઘણા ઘઉં આપવાના છે.
ઘણા ઘઉં અમારે ઓટ જોવો તો કે છે પાછા ઓઠે મળે છે.
તાણ ઓટ મળે છે ભાઈ?
ઓવા ઓઠે મળે છે.
ઓઠે આપવાનો છે મારે તો તાણે.
અરે ઓટ,
ઓય બધી દરેક વસ્તુ સસ્તા બંધ મળવાની છે.
આ બધો ઓટ છે.
અરે ઓટ, આ બધો ઓટ, આ બધો ઓટ.
હા, બધો આ બધો
આ બિયારણ સારું હોય હો.
કંપનીનું બિયારણ છે આરે.
અને શું આ કેટલો આવે કટ્ટામાં?
30 કિલો.
30 કિલો આવે.
30 કિલો.
અને ભાવ શું રાખ્યો છે?
2200 રૂપિયા.
2200 રૂપિયા. તો ઓટ હારામાંથી આવતો હોય છે.
આરામ
ઓરિજિનલ ઓટ ના લે મળે છે આરે, તો લઈ જાજો પાછા.
ના ના, હવે હોય જ આપવું પડશે.
છૂટક જુએ તો એ સલાહ.
છૂટકમાં મળી રહેશે.
હા, છૂટક.
છૂટકમાં મળે છે.
આવો જોશીને આલવાનું.
તો છૂટકમાં મળે છે. કદી કટ્ટું આખો લઈ જાવ તો છૂટકમાં લઈ જાઓ.
હજી ઓછું પાડી હોય તો બીજી સાઈડમાં દુકાન છે,
ના, કટ્ટો લઈ જઈએ આપણે.
ખાતર જોતું તો મળી જાય.
આમાં કાં બતાવું.
હવે આવો, ખાતર જોતો લઈ જાઓ.
બીજું છે ગોડાઉન?
હવે બોલો ગોડાઉન બનાવે છે ઘણો પાછો.
તો હટજો તાણ બતાવજો. એવું છે?
હવે
તો તો જોઈ લઈએ તાણે.
જો આ ખોળ, આ ખાતર
ખાતર જોતું તો મળી જાય ભાઈ.
આ એ ખાતર છે.
ખાતર જોતું હોય મળી જાય પાછું.
એટલે પેલું ગોળ ગોળ આવે ડીએપી જેવું એ.
હવે
ડીએપી.
બે,
આ પોટાશ બટાકામાં, બાજરીમાં, ઘઉંમાં, બધામાં કામ આવે.
આ પોટાશ આવી. આ બટાકામાં, બાજરીમાં, ઘઉંમાં, બધામાં કોમમાં આવે.
આ પાછું બટાકામાં કોમ આવે, ગાવામાં કોમ આવે પાછું.
બટાકામાં કોમાં એવું છે?
ભૂલતા ના ઘેર જઈને પછી ભૂલી જાજો પાછા.
એટલે બટાકામાં એટલે શાકમાં નાખવાનું તો શું કરવાનું?
શાકમાં નાખવાના બટાકા પહેરતા નહીં, એ બટાકામાં કોમ આવે પાછું.
હા,
પોટાશ ખાતર કહેવાય છે.
ઓ તાણે કહેજો ને કે તમે તો શાકમાં કોમ આવે છે.
પછી પૈસે ધોતી લઈને પછી ભૂલી જાજો બહાર જઈ.
આ સલ્ફેટ.
આ એ સલ્ફેટ આવે?
હા, સલ્ફેટ બટાકામાં, ઘઉંમાં, બધુંમાં કામ.
આ તો મોટો મોટો કોકરો જેવું આ રીતે.
એ આ તો મોટું જ આવે કે તાણ કદી ભાર્યું હોય તાણે કે તમે જેનું ના આવે તો મોટું મોટું આવે.
બાબાના તાર નેન નેનું આવે આ રીતે. મોટું આવે આ તો.
આ મેગ્નેશિયમ સલ્ફેટ.
આ પાછું મેગ્નેશિયમ સલ્ફેટ છે પાછું.
ના ના, ખાતર સારું લાયા છો.
બસ દુકાનો બની પાછી નવા નવી.
હવે તો અમારે હોય જ આપવું પડશે.
ચોય જાતો ના પાછો, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરજો તો વાયુનો.
અમારે
આમાં બધું ખાતર મળી જાય.
મોટું વાવેતર થાય છે અમારે તો.
ફુવારા બુવારા બધું ટોટલી મળી જાય.
ફુવારા રાખો છો?
હવે ફુવારા બધું છે ને, આ બાજુના ગોડાઉન હેડો બતાવું.
આ પંપ જોતો હોય દવા છોટવાનો મળી જાય.
પંપ દવા છોડવા મળે પાછું.
પંપે રાખ્યો છે.
આ પંપ હોય રાખો જો. આ બધું આ જે સોટવું હોય ને સંટાઈ દવા નેનોમીની બધી તો લઈ તો જવાનો છે કે તમે નેત તો જોર આવે છે તમને.
આપડે ભાઈ એક લઈ જવાનો પંપ. ત્યાં તો જોર આવે એક જ કીએ કે દવા છોટવા લઈ જઈએ.
તાર દવા છોટવા લઈ જવું પડશે.
આ રહ્યું ખોળ.
આ ખોળ છે.
આ ખોળ છે. આ બધા કોમમાં આવે.
જોયેલું છે કાકાજી?
ના, આવું આ કાળો કાળો
આ તો કાળું કાળું શું છે?
ખોળ છે ખોળ.
ખોળ છે.
આવું.
હે ધીરભા,
હા, એવું આવે ખોળ.
હા,
આ આવું શું છે ડોમર જેવું?
સો સો સો
આ ખોળ છે, સોન જેવું આવે, દેશી ગાયનું સોન નહીં આવતું, એના તો જોર ઉપયોગ આલા હરી.
ઉવ્વ. એટલે આ કેવી રીતના મને નાખવાનું?
સોણિયું ખાતર ના હોય તો આ કોમ આવે.
આ સોનિયું ખાતર કોમ ના હોય ને તો કોમ આવી જાય હરી.
એવું છે? બટાકો મોટો થાય
મોટો થાય બેટા કો બિહાર હારો હાલા પાછો
તો તો લઈ જવું પડશે.
હા, આપણે બટાકો વાવવાનો એક.
તો તો લઈ જવું પડશે મારું બધું.
લઈ જાજે પાછા. હવે આવી હોય
આ ફુવારાની આઈટમ બધી હોય મળી રહે.
આ ફુવારા બુવારા બધું મળી જાય.
તમારે કોઈ કામ બામ તૂટી જાય કહેજો પાછા, દુકાન રૂપિયા મળી રહ્યા પાછું.
ના હોય તો ખાસું પડ્યું આ બધું.
ફુવારા જોતા હતા કરી આવજે પાછા.
આ રે બટન પેલો નેટરમ ફિટ કરવાના આવે છે
હા,
ઓવે ઓવે,
અરે લેવાનો આપડે પા.
તો ખાસો તૂટી ગયો છે.
ઓ, અરે લેવાનો.
તારે આવું બધો કાલે આવીને લઈ જવો પડશે આપણે.
આપડે કાલ આવશે.
બતાવો. આ પેલો સાયકલ પાઇપ બાઈપ તૂટી ગઈ હોય તો કોમમાં આવી જાય. તમારે પાઇપ તૂટી ગઈ છે ને તો આ રહ્યો કોમમાં આવી જાય.
ઊભો તૂટી જઈ છે ને? એટલે ડાયરેક્ટ વાળી દેવાનું.
આ ડાયરેક્ટ જ આવવાનું, કાચી નાખીને તો વાંધો મારી દેવાનું.
તો આવું તો સિસ્ટમ સારી કાઢી છે.
બધી સુવિધા હવે મળી જાય. સિસ્ટમ સારી ગાડી છે.
પાઇપલાઇન કરવી ને કહેજો પાછા, ફુવારા પાઇપલાઇન મળશે પાછી.
આ પાઇપલાઇન ફુવારવાની છે
ઓવે, ઓરિજિનલ પાઇપ આવે પાછી,
એટલે આ રીએ ભાઈ મગાડવાની.
પેલી જાડી રહીએ.
આ રીએ
હવે
હા,
તને આ શું કામ આવે?
એ ઉપર ટુકડો મારવા કોમ આવે છે ફુવારા માટે.
આ પેલો બોકલો મારીએ.
ઓવે, દરેક આઈટમ મળે છે દુકાનમાં.
બરાબર. ના ના, હવે ભાઈ આપવું પડશે અમારે તો.
આપડે પેલા બટન લઈ જવાના પા.
હા, બટન ને બધું લઈ જવું પડશે.
બટન અને પેલા ફુવારા લઈ જવાના.
પેલા ફુવારા છે.
આ ફુવારા ઓરિજિનલ છે પાછા, જોઈ લ્યો.
આ શું છે કંપનીનું નામ?
કંપની, આ જૈન કંપની.
જૈન કંપનીનું.
જૈન કંપની ઓરિજિનલ આવે પાછી.
ના ના, ફુવારા હારા છે પાછા.
ફુવારા બધું મટીરિયલ હાથે લઈ જાય. શું આ છે? જો ફુવારામાં કોમ આવે એવું છે પાછું. આ બધું, આ બધું જ કોમ આવશે.
આ બધું કોમ આવશે છોકરા. આ ડબ્બો ને ડબ્બો જ લઈ જઈએ ને હોય તો
હવે ડબોટ લઈ લઈએ.
પેલા ભાઈ
અરે
ખાસો તોડી નો છો. જો હોય તમે ઓમ નોમ નળીઓ કાઢો હશે.
લો હું સમજાવું. આ બટન છે ને લઈ જઈને તમે રે ને એ પેલી નહીં હતી નળી, એને કોળો પાણી અંદર ભરાવાનું આવે પાછું.
ઓવે,
ઓના તો છે પાછું, પેલી નળીઓ લઈ જાય પાછી.
આ ઓમ ભરાવાનું કે
હવે
આ લેટરમાં
ઓમ ના આવે તાણે
ઓને ના આવે,
લેટરમાં આવવાનું.
ઓમ ના આવે ને હું તો કીધું ઓમ આવે.
પેલી કાળી નેટવર્ક ના આવે, ઓને ના આવે તો ફુવારા હાથે લગાવી લઈએ.
એવું છે
હવે
જો કે તારામાં જવું હોય
તો મને તો તાણે શું ખબર.
મોય મુજ પરું ખોલીને ખોવરા હે.
આ મેકી દઉં.
પછી એક ઓછું પડશે તો ખોવરાઈ જા તો.
યા મેકી દીધું.
અને આ રીએ લઈ જવાનું પર ઉપર લગાવવા માટે.
આરે કેવું, આ તો ત્રણ વાળું હોય.
એટલે ગોડો હોય તું તો હું આ પાઇપો આમ ઊભું થા, આ બે બાજુ પાઇપો આવશે.
બે સાઈડ આવે.
કારણ બે સાઈડ આવે, ડબલ કાગ હોય એટલે.
જય માતાજી મિત્રો, અમારા મુંબઈનો હાઈવે રોડ પર દુકાન બનાવે છે બ્રહ્માણી એગ્રો, બરોબર. એ દુકાનમાં તમારે કોઈ બી આઈટમ જોઈતી હોય તો એ દુકાન અમારે આઈટમ મળી રહે છે, બરોબર. આ ભાઈ નંબર બોલે, એ નંબર પર તમે કોન્ટેક્ટ કરજો.
બ્રહ્માણી એગ્રો ધનાલી, 9409036500.
બરોબર, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરજો. જય માતાજી.